ખેગારજી, એ ખેગારજી, એ ઓય આવો.
બોલો બાસ્કુજી.
ખેગારજી, હું તમને કેટલી વખત કઈ કઈ થાકી રહ્યો, તમે ઘર કેમ ખાલી નહીં કરતા કહો? હાસો વાયદો આલો, ઘર ખાલી ક્યાં કરશો?
એટલે બાસ્કુજી, તમારા જોડે બીજી વાત નહીં હોતી લ્યા.
અરે પણ મારે ઘર જોવે છે, મારે હવે રહેવા આવવું છે.
ઘર ખાલી નહીં થાય.
કેમ નહીં થાય એટલે ખેગારજી?
એટલે હું તમને ટાઈમસર ભાડું આલી દઉં છું તો તમને હોતો છે કેજો મને.
પણ મારે હવે ભાડું નહીં જોતું, મેં તમને કોઈ દાડો ભાડાનું કીધું?
તમે ભાડાનું નહીં કહેતા, ઘરનું જ કહો છો. ઘર ખાલી નહીં કરવાનું મારે ચોખ્ખી વાત છે.
કેમ ખાલી નહીં કરવાનું એટલે?
મારે હોય જ રહેવાનું છે.
અરે મારા ઘરમાં તમારે ચોથી રહેવાનું છે, મારે હવે રહેવા આવવું છે, મારે પેલું ઘર હમું કરાવવું છે.
તમારી ઘર હમું કરવું હોય ને તો બીજું મકાન ગોતી લેજો, આ મકાનની આશા ના રાખતા.
ઓ તારી, મારું ઘર મેલી અને હું ભાડે રહેવા જોઈએ એમ નહીં?
નવાઈ જ નહીં કે જતા રહો તમે ત્યાં જો.
એટલે હું મૂર્ખો છું એટલે બધો?
એટલે શું છે ભાઈ?
ઘર ખાલી કરવું પડશે તમારે.
નહીં થાય.
કેમ નહીં થાય એટલે?
અરે ઘર ખાલી નહીં થાય, તમારાથી થતું હોય એ કરી લેવાનું છો.
તારી, મારા ઘરમાં રહેવા દીધા એટલે હવે દાદાગીરી કરવા માંડ્યા એમ ને?
આ તો ખાલી દાદાગીરી કરું છું બાસ્કુજી, બાકી બધું મને આવડે છે, ચોખ્ખી વાત છે હોય તો. હા.
સારું, કશો વાંધો નહીં, ઘર તો હું ખાલી કરાયો ખેગારજી.
અરે તમારાથી કોઈ ના થાય, જો ને લે તાર.
અરે બધું થાય, જોઈ લેજો.
નેકળો ની યાર, નેકળો.
ગોમ વચ્ચે માર્યું તો કોઈ ના કર્યું.
કશું ના કર્યું બોલો. અને ડેરીએ માણસો કેટલા દૂધ ભરાવા આયા હતા, બધા તાકી રહ્યા હતા. ખરેખર ઘણી વાર તો મારું મગજ જતું રહ્યું તું કે અરે બે થાપો ખાઈ અને જતો રહ્યો. કદાચ થઈને અરે જો મને બોલ્યો હોત ને તો ફૂમતે એકી થાપે એના દોત પાડી નાખોત અને હીરો છે ને ગોમના ગલ્લેથી ગોઠિયા લઈ અને ખાતો ખાતો જોત.
ખરેખર એટલે એ તો હીરો હતો અને કદાચ આના બંકો હોત તો.
તો તો કોઈ બાકી ના રહે.
ધૂળની ડમરીઓ ઉડો હાથ.
એમ નહીં, પણ ફૂમતે બે થાપો ખાઈને તો ચીડે નહીં તાચો બોલો.
હે. ના હોય. એ
ઓને શું કોમ પડ્યું?
કોઈ કોમ છે. હા, કોમ છે.
એટલે આ કોમ વગરનો માણસ છે હવે.
ખબર છે મને, ઓળખું છું એમ. કેમ કાયા થયેલા લાગો છો?
ભાડિયા ત્યાં જ મગજ ખરાબ કર્યું મારું.
ચમ શું કર્યું? ભાડું નહીં હાલતો?
ભાડું તો હાલે છે, પણ 6 મહિનાથી કીધું છે એટલે ઘર ખાલી કર, તે ખાલી નહીં કરતો.
એટલે પણ ભાડું હાલતો હોય તો પછી ચોકીદાર રહેતો, તમારે તો ભાડું હેડ્યું આપવાનું છે કે?
વાઘુજી, એવું નહીં, મારા જૂનું ઘર રહ્યું ને સુધારવું છે, નીકળ રહેવા જવું છે. તે 6 મહિનાથી કીધું એટલે ખાલી કર, ખાલી કર, તે ખાલી નહીં કરતો. અને આ તો લડવા પર આવી ગયો રહ્યો.
એવું?
ઓવે.
એટલે મૂર્ખાન કહેવાય ના કે લે મારે ઘર સુધારવાનું છે, પછી મારે સત્તા ઘરે ભાડે રહેવા જવાનું કહેવાય નહીં એમ.
વાઘુજી, એમ 6 મહિનાથી કીધેલું છે તોય ખાલી નહીં કરતો. અને મને એની બીક લાગે છે કે માજો રહેતે રહેતે બથાઈ ના પડે.
એવું છે એમ?
ઓવે.
બરાબર.
એટલે તમે અમારા પાસે કેમ આયા?
ઈ તો હવે ઘર તમારું છે, મેટર તમારી છે.
હા, એમ વાત એમ છે એમ.
હા
એટલે આપણા ગામમાં છે ને નોમ છે તમારું, એટલે તમારા જોડે આવ્યો છું.
બરાબર,
તમે ભમાયા વગર નહીં મિલતા અને અરે ગોઠિયા ખવડાયા વગર નહીં મિલતા, એટલે તમને બેન લેવા આવ્યો છું.
એ તો છે જ.
બરોબર.
એટલે ટૂંકમાં મેં
એટલે એમ નહીં ફૂમતે ભમેડાના અને ગોઠિયાના પેકેટના પૈસા વધી જાય પાછા હો, તમને કહું.
ચમ ચમ?
ઉવે. હા, એટલે ટૂંકમાં તમારે ઘર ખાલી કરાવવું છે ને?
ઓવે.
બરોબર. એટલે એમનેમ ખાલી ના થાય એમ.
હા
ઓમાં છે ને આ તો મેટર વધી જાય નહીં તો પછી ચીડે અમારે ભોગવવું પડે એમ.
હા એમ.
અરે પણ મેટર વધી જાય, હું નહીં બેઠો.
ના,
એટલે તમે તો બેહી રહી યાર એમ.
અમે બે જણા છે બરોબર, અને આખા પાછું વધારે થઈ જાય નહીં તો પછી મારે કે ફૂમતાઈને જેલમાં જવું પડે.
હા,
ઉવે.
અરે એવું હશે તમારા હાટાનો જેલમાં હું જ આવ્યો.
ના ભાઈ ના, આવું ના આવું પેલો ગપો કહેતો તો ખબર છે, પેલા વિષ્ણુજી કે મારવાના છે, અને વિષ્ણુજી ગોમ વચ્ચે માર્યા અને પછી કેસ થયો ફૂમતાઈ, અને ગપલો રહ્યો ને એના મોમાન ઘેર જઈને હંતાઈ ગયો, અને અમન પોલીસ ઉપાડીને લઈ જતી, નેસ છૂટ્યા હતા.
ઓવે ઓવે, 6 મહિના જેલમાં અમે પડ્યા રહેતા લ્યા, ખબર છે તમને?
હા એટલે ગામમાં ખાલી જૂઠી જૂઠી દાદાગીરી જ કરો છો ને, બીઈ ગયા ને તમે.
એ બચ્ચા બિયાણા નહીં,
ઓય
હા તે ના બિયાણા હેડો મારા રંગાત.
એટલે એમ ના આવે હંગાત. હા,
ફોન તાકો 20,000 રૂપિયા થાય.
એટલે ગામમાં ને ગામમાં પૈસા લેવાના
એટલે તમારે નહીં આવવાનું હંગાત, ઘર અમે ખાલી કરાવશું
હા, તમારે ખાલી રહેવા જ જવાનું.
બસ. જીતે જીતું.
એવું છે એમ ને? એમ
હા,
હા
કોકના શોખે શોખે પૈસા જોવે છે.
એ તો છે જ કીધાની.
તાણી.
20,000 ને 10,000 રૂપિયા આલી દેવું.
હા,
10,000 રૂપિયા.
15,000 રૂપિયા સિવાય કોમ નહીં થાય.
હા,
હવે મારી વાત સાંભળો, એ ભાડિયાત માથા ભારે હશે તાણી તમને હોમો થયો હશે. હવે કદાચ થઈને ફૂમતાઈનું માથું ફોડી નાખે,
એ તાકાત નહીં, તાકાત નહીં લ્યા.
એટલે આ તો વાત છે એમ.
એટલે પણ એ વાત ના કરે એમ, ખરાબ લાગે એમ, ખરાબ લાગે.
હા એમ નહીં, મારું કે ફૂમતાઈનું માથું ફોડી નાખે તો હેજી વેજી અમારે તો લેવાના દેવા પડી જાય ને.
કોહાડો
હારું હેડો, 15,000 આલ્યા. પણ આજ ના ઘર ખાલી જોવો હો મારે.
હા, અડધો કલાકમાં ખાલી હમણાં.
થઈ જાહે, થઈ જાહે.
ઈ નહીં પણ એનો બાએ ખાલી કરશે,
અરે એનો સોયલો તાણી પછી
હારું હેડો તો.
એટલે પૈસા તરત થાય હો.
હા તરત તરત ઘર ખાલી થાય એટલે તરત પૈસા ભાઈ.
બસ બસ.
હા એમ જો હડો હવે તમે.
જો હડો, અને જાજો દવાખાને, થોડાક મોદા લાગો છો એમ.
ઓવે
હો ભાઈ.
ફૂમતાઈ, બાસ્કુની વાત ઉપરથી એટલું તો જાણવા મળ્યું કે આપણે હવે સામાન્ય મોણા રહ્યા નહીં.
એ તો નહીં, એને શું કીધું કે આ ગામમાં નામ છે તમારું.
શું કેવું? હા, એટલે ગોમમાં આપણા નામની ચર્ચા થતી જશે.
ચર્ચા.
જો હડો હવે ભાડિયાતને ભમાવશે.
અરે ભમાવામાં તો ઘર ધણી એવો ભમાયો છે, એવો ભમાયો છે કે છેલ્લા 6 મહિનાથી ઘેર ધક્કા ખાય છે, પણ મેં હજુ મકાન ખાલી કર્યું નહીં.
ના, મકાન તો ખાલી નહીં કરવાનું. અને આ તો ચોખ્ખી દાદાગીરી કરી છે કે ભાઈ તારાથી થતું હોય કરી લેવાનું, જા. હા, અરે તમે લગીરે ચિંતા ના કરો યાર, પાછો ના પાડું. તમે બેઠા હોય અને ખેગર બીવાય?
પીવાની વાત તો કરવાની જ નહીં ફૂમતે. ઓય તો છે ને બોયને બે બટન ખોલે નહીં એટલે ભલભલા આપણાથી બીવોય. શું કેવું?
સાચી વાત છે, સાચી વાત છે. હા.
શું નામ હતું એનું?
ખેગારજી.
ખેગરજી સર. ખેગરજી,
એ ખેગારજી.
કોણ છે? કોણ છે? શું કોમ છે?
નેચે નેચે.
તમે અધેર આવો કોમ હોય તો.
અરે તમે નીચે આવો સાહેબ.
અરે તમે અધેર આવો સાહેબ.
ખેગરજી નેતા આવો, કોમ છે.
એટલે કોમ તમાર છે, મારે તમારું કોમ નહીં.
એટલે અમે આ સીડીએમ ચડી નહીં કહેતા, પગે દુખાવો થાય છે.
આ તો પાછા વળી જો.
અરે પણ કોણ છે તમારું યાર, ઇમરજન્સી એમ.
એટલે મારે તમારી કોઈ નહીં પડી.
અબે તેરે નામ કા કુત્તા પાલું, તું નેતું આય ને હમણાં પડતું કરવું પડશે ઉપરથી હમણાં.
ન્યા એ ન્યા તો ન્યા ઉતર.
એ એ એટલે ગરમી ચમ કરો છો કાકા? ગરમી ચમ કરો છો કેજો.
ગરમી તો હું આવડો ચકડો હતો ને એટલેથી ગરમી કરું છું.
એટલે ગરમી તમારા ઘેર કરવાની, આ ક્યાં ઘર ના?
એ એ એ
એ એટલે
એટલે
એ મારી વાત સાંભળ.
હે
આ મકાન તારે ખાલી કરવાનું છે કે નહીં કરવાનું?
હે
એવું છે એમ?
અમારા ગામમાં વાપરી લે મારી વાત, તું તો બહારનું છી બરાબર. અમારા ગામમાં હું હાથાનો છૂટો છું હાવ. ગમે એવા હાથ દાડાવતી ભમાયા વગર મેલતો નહીં. અને આરો મારો ભાઈ ગમે એવા ગોઠિયા ખવડાયા વગર રહેતો નહીં એક થાપે.
એ બધી વાતો જવા દો, મકાન ખાલી કરાવવા માટે આયા છો?
આ મકાન ખાલી કરી દે.
નહીં થાય, નહીં થાય.
હે તો તારા સામાનની હંગાસ તું એ બહાર પડ્યો છે એમ.
ચમ બહાર પડ્યો છે એટલે?
બહાર પડ્યો છે.
એટલે એ એ પાછા રહો ને યાર.
એટલે પાછા એટલે લે.
એ એ એ
આગળ જો ફૂમતાઈ, ફૂમતાઈ આગળ પાછળ આગળ જો.
હા હા
હે તો નહીં લે,
બસ બસ.
હા પાછા એટલે લે.
આગળ જો લે.
ભાઈ
ખાલી કર.
એ કહું છું માપે રો ભાઈ,
ન્યા કર, ન્યા કર, હે ઉપર.
મારે કેવું મોની જો.
એ કેમ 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 હે
અલે ભાઈ, આ બધું વધનું કરો છો તમે.
હે લે લે, ઉઠાડો ઉઠાય તારો. હે
હું તારી એટલે
એ હાથની તો કન નાખો લે, કના ઉપર હાથ નાખો તે? હે?
એ કોના ઉપર હાથ નાખો તે?
એટલે કાકા
હે?
કશો વાંધો નહીં, આખું ઘર ખાલી કરી નાખો.
હે?
મારી ભૂલ થઈ ગઈ, હું ઘર ખાલી કરી નાખું કાકા. હું તો ખાલી ખોટી ગરમી કરતો હતો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી લે, કના હોમાં તું ટક્કર લી, ખબર નહીં પડતી?
મારી ભૂલ
હા, આ આખા ગામમાં અમારું કોઈ નામ નહીં લેતું, તને ખબર છે?
ભૂલ થઈ
ખાલી વાંચો, જો જો જો, ખાલી જો, ખાલી જો, ખાલી ખબર પડે
સાહેબ, ભૂલ
એ
છે?
સાહેબ, ભૂલ થઈ
ઘર ખાલી કરવાનું છે કે નહીં?
ફૂમતે
સાહેબ, કરી નાખું ભાઈ.
આ પાઇપ છે, હાલ આરી પાઇપ ને ગોબા પડી ગયા છે, બરાબર?
સાહેબ, ગરીબ ને જવા દો સાહેબ. દાદા દાદા સાહેબ, હું તો
થોડી વાર પછી તારા શરીરે ગોબા પડી જાય.
ખાલી સાહેબ બોલવાનો જ વાગ છું, બાકી મારાથી કોઈ ફોતરું પડતું નહીં.
એટલે બાસ્કે તને કકરવા નતા આયા હા, એમ નહીં.
આયા હતા પણ મારી ભૂલ થઈ ગઈ ભાઈ. હા,
કુકને પૂછું તો હતું ચો લિંક અડે છે, કેવો હોલ્ડ પડે છે, અમારા ગજાની ગતિવિધિ આખો મલક જોણ છે.
હું નતો જાણતો એટલે ગરમી કરી, હવે જાણી ગયો, હવે ભૂલ થઈ ગઈ બસ.
હા, એમ નહીં, આ બાસ્કેની લિંક ચો અડે તને નથી ખબર લે? ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
વાગે સાહેબ, પટી ગયું, પટી ગયું બસ. હું ઘર ખાલી કરી નાખું બસ.
કેટલો ટાઈમ? ટાઈમ બોલ, ટાઈમ બોલ, ટાઈમ બોલ.
હા, અરે હાલથી જ આવ, વધારે વાર નહીં થાય.
હા, ઉપર હેડ હેડ હેડ, તું ટેમ્પો મંગાય અને બધો સામાન તારો ટેમ્પામાં નાખ અને ઉપર નકા
એ
હા હા,
બધા સામાન ના હડી સોંપી દે હું.
ના ના ના, અરે ગરીબની આય હું કરવા લોસો ભાઈ.
ઓભળ મારી વાત, એક જ મિનિટ, ઓભળ મારી વાત.
હા
17 વિના કેસ તો આ બે બંકા ઉપર થઈ ગયેલા છે, તને કહું હું. કેટલા? 17 વિના કેસ આ બંકા ઉપર થઈ ગયેલા છે.
હા,
અને કેટલી વખત તો શીખર જેલમાં જઈને આયા છે આ બંકા. હા, ઓએ તો આજ દાડાવથી કોઈની તાકાત નહીં ચાલી આ બે બંકા આગળ.
ના હોય
અને તું યાર દાદાગીરી કરી.
એટલે હું ભૂલો પડ્યો ને, એટલે ભૂલો પડ્યો. હા, મને ખબર નથી એટલે ભૂલો પડી ગયો, બાકી ગરમી કરતો હશું.
ગેસનો બાટલો પડ્યો ઘરમાં?
પડ્યો હોય.
ગેસના બાટલે તને બોધી અને હળગાયો નહીં તો ઘર ને બહાર બધું ઉડી જાય, તું એ ભેડો ઉડી જાય, તને ખબર નહીં.
અરે હું ગરીબ માણસ છું, મારા ઘેર છોકરા, મારા છોકરાનું શું થાય?
આજના છૂટા છીએ, ગમે ત્યારે ભમાવી દઈએ, વર રાખજો ચેતીને ફરજો, ખોટું કોઈનું ના ખમીએ.
હા, હું જઉં હવે, કોક સાધનનો મેળ પાડું, ટેમ્પો લાવું, કોક ડાલુ લાવું, ભરી જવું બધું.
તારો સામાન છે ને એક 10 મિનિટની અંદર બધું બહાર જોવે ને તું એ બહાર જોવી એમ, બરાબર?
હારું બસ, હારું
મેં કે આ બે જણા મગજના ડોમી જ છીએ એમ, બરાબર?
હારું. ભૂલ થઈ ગઈ હો, ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ થઈ ગઈ હો. તમને તો આખી જિંદગી યાદ રાખશો હું.
યા એટલે તમે
યાદ જ રાખજે.
એટલે તમાર જેવા માણસો મને જિંદગીમાં પહેલી વાર મળ્યા છે, એટલે યાદ તો રહો ને તમે કીધું અને ભૂલો મન.
સમજ્યા નહીં. લે
અરે છોકરાની સાયકલ છે, પાછી જા, કાલે જ નવી લાવ્યો છું.
આન્યા કરે બરાબર.
હવે જો અડધો કલાકની અંદર બાસ્કઈ આવે છે અને ઘર ખાલી નહીં હોય ને તો સમજી લેજે તું જો.
હા ના થઈ જા,
એ મેં ટ્રાય કર્યો, બોલ્ટ મારેલા છે.
હું જઉં હોન.
હા હા જાહેર ઉપર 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 વચ્ચે ઉપર
તું કીધું હું જઉં, સાતર નો મેળ પર કહેતા હોય તો કગરી પડું તમને પગે ભાઈ તાણી.
બાસ્કઈ ને કગરજે બાસ્કઈ
સારું કગરશો, હા કગરશો.
હે ખરેખર કાકડી પડ્યો યાર, કાકડી પડ્યો.
એમ જવા દ્યો.
હે
એ માઈક આંગલી તો અમે ઘર ખાલી કરી જ દે. હવે અડધો કલાકે નહીં થવા દે, પણ 15,000 રૂપિયા લેવાના છે. હેડો
અરે 15,000માં મેં મારું ઘર ખાલી કરવાનો હવાલો બે જણા આલ્યો તો, અને આર્યો હવાલો જો એને પટાવશી તો તમારી જમીનનો હવાલો પણ એના છે.
અરે હવાલો તો આલસી જ કી, કારણ કે આપણે કોમ જ એવા છીએ. હા, અને આપણે હવે ગોમમાં થઈ ગયા મેટર કિંગ.
ફૂમતે હવાલા આવે છે ને જેવા તેવા નહીં આવી, તમને કહું.
હે ભારે ને ભારે આવશે.
હા, અને હવે છે ને બીવાવું નહીં.
હે બીજાવું નહીં પણ વાઘુજી, આપણે હવે છે ને ગેંગ ગેંગ વધારવી પડશે થોડી.
હા
કેમ
એ આપણે બે જણા ગેંગ જેવા જ છે લ્યા. તાણી આપણે વળી ગેંગની જરૂર પડે
આપણે બે જણા ખાલી 200 ને ભારી પડે એવા છે એમ.
તાણી પછી જો અરે દેખાતો નહીં.
બાસ્કોજી, એ બાસ્કો,
આવો.
પૈસા
એટલે ફરિયાદ જતો રહ્યો,
નીકળી ગયો, રાડો પાડતો નીકળી ગયો.
પણ એવી રીતનું વિશ્વાસ ના કરું ને તમારે બે ઉપર.
કેમ એટલે? હે
અરે તમે ખાલી
એટલે આ મજાક કરી એમ નહીં, આ મજાક કરી.
મજાક મજાક નહીં કર્યું, હું જોઉં તને વિશ્વાસ આવે.
એ જોવાની પથારી ફેવર્યા નંબર તો હશે ને આનો.
ઓવે.
ફોન લગાય.
ફોન લગાય બરાબર છે, નકે આ ઘર તારા ખુદનું છે અને એ તારા ખુદનું છે, બરાબર છે. એક ઘર તું નહીં રહી ગઈ કે આ ગામમાં તું નહીં રહી ગઈ, તને કહું.
અરે પણ કોમ કર્યું છે, પૈસા આલ્યો ચો ના પાડી.
પૈસા આલ્યો નહીં, આલવા પડશી,
હા તે પણ હાલ નક્કી કરી લેવું.
આલવા પડશી એમ.
હલો, હા ખેગારજી, ઘર ખાલી કર્યું તમે? એ કેટલી વાર થાય?
એ એ એ મારી વાતો બળ, ખાલી કરી નાખું નહીં, ખાલી કરી નાખજે.
નકા ખાલી તું થઈ જાય લે.
નકે પેલા ગેસના બાટલા વાળી સ્ટોરી ખબર છે ને? હા એમ. નકે બાસ્કે સાઈડમાં પડ્યા રે અને ઘરે સાઈડમાં પડ્યું રે.
તું અભણ મારી વાત, હાલ તો ખાલી બોલવામાં લોચા મારી છે, બરાબર? પણ પછી હા આ ગામમાંથી આ તારા નામના લોચા વાજી જાય, નીકળી જાય છે ને કે હા નીકળ.
તારા ઓભાડ તારા ગોમો આઈન મારશે તન. બકા નીકળી જા તું બકા.
વાપરો ખાલી.
હા એમ. લે લે લે.
વિશ્વાસ નતો પણ કોમ કરીને આયો હો.
એટલે
એટલે
એટલે હોમે મોણો એવો હતો.
એટલે મોણા ગમે હોય, હા મોણા હતો, ખરણો હતો, બરાબર? પણ પછી એને થોડોક ભાજો એમ, ભાગવો પડે એમ.
ભાગ્યો પછી એમ.
એવું છે એમ? આમ લાવ તમારા પૈસા.
જલ્દી.
મોણ ગમે એવું હોય તો એટલે શું?
ત્યાંની પછી હે
ના ના, અમે કોણ છે પછી?
તાણી આપણે આ ગામમાં કેવા લ્યા?
તાણી કેટલી વાર હવે?
હા આયો. હે બાપુજી, તમે બે જણાને હાર્યો હવાલો તો પટાયો, પણ એક જમીનનો હવાલો રાખવો છે.
હા, જમીનનો કેટલી જમીન છે?
ઓવે. જમીન તો ગમે એટલી છે, પણ કરોડોનો કટકો છે.
એવું એમ?
ઓવે.
બરોબર. એટલે મેટર કઈ રીતની છે એમ ઓમો?
વાઘુજી, મેટર તો એ રીતની છે કે આ પાર્ટીએ જમીનના બધા પૈસા ભરી દીધા છે, પણ હોમેલી પાર્ટી છે નહીં કબજો આલતી કે નહીં દસ્તાવેજ કરી આલતી.
એટલે ટૂંકમાં હોમેલો ધણી જમીન છોડતો નહીં.
હા,
બરોબર,
તમારે આ પાર્ટીને કબજો લઈ આલવાનો છે.
થઈ જાય,
બરાબર. એટલે પેલા અમારો કબજો જમાવવો પડશે એ જમીન ઉપર એમ ને?
હા,
થઈ જાય.
અને પૈસા ઠેલો ભરીને મળશે.
ઠેલો ભરીને નહીં, ચોખવેટ કરો એમ. કેટલા ટકા કમિશન?
હા તે તમે બોલો.
હવે જમીનના શું ભાવ ચાલે છે?
જમીનના તો 2 થી 2.5 કરોડ ચાલે છે.
બરોબર, કરોડે 10%.
બરોબર છે.
બરોબર ને?
આલ્યા.
મંજૂર?
તો ચિયો ધણી છે, ચોકણ જમીન છે, કહી દો અને 10%ની વાતે કરી દો. હડો.
અરે 10%ની જવાબદારી મારી, પાર્ટીને હું ફોન કરી દઉં.
બરાબર.
હવે છે ને જમીનનું એડ્રેસ બોલો.
હવે એડ્રેસ છે ને હું તમને બતાવું.
ઓહો, આર્યું. અલ્યા પેલા કીધું હોત ને તો આટલી ઘણા કબજો મળી ગયો હોત. તાણી
હા તે હવે લઈ આલો,
કોઈ વાંધો નહીં.
અને કબજો લીધા પછી પૈસા મળશે.
એ તો ખબર છે, અમે હવાલા લીધેલા છે બધાએ.
હવે છે ને આપણે ન્યા કરીએ અને તમે વાત કરી દેજો, બરાબર?
હા એ તો હું વાત કરી દઉં બસ.
આપણે હવે સીધો જમીનનો કબજો.
કબજો.
પકડો 7500. ખરેખર ફૂમતાઈ, આરી ડીલ કમ્પ્લીટ થઈ જાય ની તો પછી ગમે એમ રૂપિયા રમો.
પછી
આવો.
કોણ છો ભાઈ? ચોથી આયા છો તમે? હે, ઓયકણ શું કરો છો?
અમે તો શું ગમે એથી આયા, તમે ચોથી આયા છો ને વાયકણ શું કરો છો?
હા,
એટલે હું તો ખેતરમાંથી આવ્યો હાલ.
બરોબર.
એટલે ચમ વાકણ ચમ આયા?
આ જમીન મારી છે, તમે ઓયકણ શું કરો છો એમ કેજો મન. હે
અમે વાકણ છે ને કબજો જમીન બેઠા છે, કબજો. અમારી ધાક જમીન બેઠા છે વાકણ.
ઓ ભાઈ વાહ,
બીકના લાગી મોઢું જોઈને લગી રે.
હમુરદી નહીં લાગી બીક તો મને. આ જમીન તમારી બાની છે લ્યા.
એ
હે, ચોથી આવ્યા છો તમે? હે, ચાલો ઉભા થો, ઉભા થો.
બાજુ
ખરેખર અમને નથી ખબર કે તમે આટલા માથા ભારે છો ને કે આ જમીનનો કબજો અમે ના લ્યો.
એટલે કબજો કર્યા પહેલા છે ને બધું બેકગ્રાઉન્ડ ચેક કરી લેવાનું કે કની જમીન છે. ઓવે,
નથી ખબર, નથી ખબર વડીલ, વડીલ.
તમે ખોટી જગ્યાએ પગ મેલ્યો છે.
અરે ભૂલ થઈ ગઈ, પગ પકડી લેવ, પગ પકડી લેવ.
હેડો હવે ઉપડો, હોયથી ઉપડો, હેડો.
હા હેડો લે, પટી ગયું હોય, લોબુ ના કરતા હો.
પગ પકડી લે પગ. હે
હા, હવે નીકળો.
ઓપડો.
પટી ગયું, હેડો. બહુ માથા ભારે માણસ છે.
આ લઈ જાઓ બધું, આ લઈ જાઓ, હેડો હોયથી, હેડો.
હે હે
એટલે શું છે?
એટલે હું એકણ એમણે બેઠા હશે એટલે તું બુલેટ લઈને આવ્યો, અમને ધમકાયા, બરોબર? એટલે અમે વાંચી જતા રહે એમ. એ વાપર મારી વાત, આ તારી જમીન રહી ની, એ ખાલી કોઈ નહીં લે.
શાસન
ઉવે ઓય તો બહી બહી વીઘાના કબજા લીધેલા છે. હા, અને એ અમદાવાદ, સુરત ને રાજકોટ ને વડોદરા ને ભાવનગર ને બસ ભરૂચ.
મારી વાત સાંભળો,
ભરૂચ.
તમારે હાજુ રહેવું હોય તો સુખ શાંતિ હોયથી તમે નીકળી જાઓ.
એટલે તારે હાજુ રહેવું હોય ને તો ઓયથી જતો રહે.
એ એ એ
હવે મારી
હા, અને તું ગમે એટલા માથાવાળો હોય ને અમને વધેરતા આવડે છે, તને કહું હું.
એ ફૂમતાઈ,
આ જમીનની આખી મેટલ તમને ખબર નહીં એટલે કહું છું હું.
એટલે અમે આખી મેટ
એ એ એ વાપર મારી વાત, એટલે આ
દાદાગીરી, કોલર
એ
એ વાપર, એ એ એ
છોડ, કોલર છોડ. એ
એક મિનિટ, ફૂમતાઈ, ફૂમતાઈ, રવા દો, જવા દો. હું કઉ છું એટલે આ જમીનનો માલિક તું છે?
હા, એટલે તમને શું લાગે છે?
એ બધી લાગન બાગે વાત જવા દે, આ જમીનનો માલિક તું છે?
અલ્યા મૂર્ખા, જમીન મારી સારી.
બરોબર.
ચેટલી દોમનું કહેવાનું તને? હેડ નીકળ્યો.
એ મમ્મી ગભરાવાના નહીં, મેટર હું છે મને.
મેટલ શું છે એમ? આખી વાત જાણવામાં કોઈ મજા નહીં. આ જમીન મેં વેચી હતી બરાબર, બોનું આવ્યું પણ હોમેલા ધણી આખું પેમેન્ટ નહીં આલ્યું એટલે મેં એને કબજો આલ્યો નહીં.
પેમેન્ટ જોવે ફૂમતે, આલજો પેમેન્ટ.
પેમેન્ટ તો પેમેન્ટ.
હા તો પેમેન્ટ લાવો, કબજો આલી જાય હું.
તું તારા પગ ઉપર, હા, નકર છે ને એક દવાખાનું તને નહીં હંગરે લ્યા.
કાકા, આ વધારાની ગરમી છે ને તમારા ઘેર જઈને કરજો, વાયકણ ગરમી નહીં કરવાની.
પેમેન્ટ જોવે પેમેન્ટ.
ઓવે.
આઈ રહ્યું પેમેન્ટ, આઈ રહ્યું પેમેન્ટ.
એ હજી કહું છું ઝપી જો, મજા નહીં આવે.
એ સપનાની વાત ના કર ઓભળ, આ જમીનનો કબજો આલવો પડશે.
એટલે
તમે મને જાણતા નહીં, હજી જાણતા નહીં.
અલ્યા તારે જોણીને શું કરવાનું? હે હે જોણી લ્યા,
તું અમન જાણે છે?
એવું છે એમ ને?
હા, અમન જાણે છે?
હે, એટલા બધા બહાદુર છે ને, વાયકણ જ રહો ને.
જોણી જોણી
હા, વાયકણ જ રહો ને તમે.
ઓય કણે
ઓળકર રહ્યો એટલે ઓભળ મારી વાત, બધા બંદોબસ્ત સંગાત બેઠા છે. ઉવે તારે હોય નહીં એટલે બોલાઈ લાય, અને હજુ તારે બચવું હોય નહીં તો આ જમીન છે ને ખાલી કર, ખાલી કર, ને કે મરી ગયો લ્યા, મરી ગયો તું.
પાણી તાણી નકે પછી
ઉવે હા, ઉપર વાંચી
એવું છે એમ ને? હવે અસલ મળદ હોય ને મળદ તો વાયકણ જ રહેજો.
અલ્યા ઓકણ જ રે. હા, અને એ તારી જમીનમાં
અને વાપરી લે, આ તો હજુ ટેલર જ છે, પિક્ચર તો હજુ બાકી છે. એટલે હવે છે ને
પિક્ચર હું પૂરું કર્યો હોય.
પેલા છે ને ફોર્મલી પાર્ટી ને કબજો આલ દેજે અને પિક્ચર પૂરું કર.
હા.
હા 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 હા, નેકળ નેકળ વેચી નેકળ
બાઈક પકડ. એ તાકત જવા, તાકત જવા, તાકત જવા લ્યા.
નેકળ, હેઠ. ઉપર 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 વેચી ઉપર ઉપર.
અલ્યા આપણે તો ખાલી પાણી એકલું જ લઈને આયા હતા અને તમે તો કહો અમે બધા બંદોબસ્તમાં બેઠા હતા.
એ તો ફૂમતાઈ ધાક જમાવા કેવું પડે.
પાણી છે ને પીહો, આટલી બધી તો પેલી ના હોય યાર.
હા, મારી વાત સાંભળો. હવે છે ને ભમરા મંદમાં આપણે ઢેખાડો તો નાશો જ છે, હવે ધુમાડાની તૈયારીઓ રાખવી પડશે પૂરેપૂરી.
એ તો બધું રેડી જ છે, ખાલી આ બાજુ. હા
ફૂમતાઈ, હવે ગામમાં વાતો ચાલુ થઈ ગઈ છે, એટલે હવે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
હે,
આ કબજો રહ્યો ને એ હવે પ્લાન મળી જાય. અરે તો ફેર નહીં આવે હવે વાયકણ.
એ તો નહીં આવે, પણ આપણે આપણા ગામમાં કેવા પાચા છે નહીં કોઈ.
ખતરનાક.
હા, મારું 500 પાટણ, હા.